વડોદરાના કલાલી ગામ રોડ ખાતે આવેલા શ્રી વિશ્વકર્મા ભવન ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા અડસઠમો કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા અડસઠમો કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ધોરણ એકથી બારના પ્રથમ અને દ્વિતીય ક્રમાંક લાવનાર વિદ્યાર્થીઓની સાથે કોલેજમાં અભ્યાસ કરનાર એંસી જેટલા વિદ્યાર્થીઓને મેડલ, શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા આગામી દિવસોમાં મહિલાઓના સ્વાસ્થ્ય સંબંધીને અનુલક્ષીને વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્ત્રીરોગ અને ખાસ કરીને બ્રેસ્ટ કેન્સરના નિષ્ણાત ડોક્ટર પાસે મહિલાઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. વધુમાં મંડળના અધ્યક્ષ હિતેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે, આગામી દિવસોમાં તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સર સયાજીરાવ નગર ગૃહ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળનો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં સમાજના દીકરા દીકરીઓ દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાન્સ પરફોર્મન્સ અને સમાજના દાતાશ્રીઓનો સન્માનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં સમૂહ લગ્ન પણ ઉજવવા જઈ રહ્યા છે. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળના અડસઠમો કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, દાતાશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
જય વિશ્વકર્મા. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા આજરોજ અડસઠમો કેળવણી મહોત્સવ અમારા સમાજની વાડી કલાલી ખાતે ઉજવવામાં આવ્યો, જે અંતર્ગત સમાજના તેજસ્વી તારલાઓને અ, મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ગુજરાતી માધ્યમ ધોરણ એકથી બાર પ્રથમ અને દ્વિતીય, અંગ્રેજી માધ્યમ ધોરણ એકથી બાર પ્રથમ અને દ્વિતીય, સાથે જ કોલેજમાં ભણનાર સર્વે વિદ્યાર્થીઓને મેડલ આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા આગામી દિવસોમાં ખાસ કરીને મહિલાઓ માટે, મહિલાઓની હેલ્થને ધ્યાનમાં રાખી અને એક વિશેષ કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે અંતર્ગત બ્રેસ્ટ કેન્સરના નિષ્ણાંત ડૉક્ટરો અમારી વચ્ચે ઉપસ્થિત થશે અને મહિલાઓને યોગ્ય માહિતી પૂરી પાડશે.
ટોટલ કેટલા બાળકોને આજે ઇનામ?
ટ્રોફી.
અંદાજિત એંસી બાળકોને આજે ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે. આગામી ત્રીસ ડિસેમ્બરના રોજ અમારા મંડળનો વાર્ષિક ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે, જે સર સયાજીરાવ નગર ખાતે આયોજિત થશે, જે અંતર્ગત સમાજમાં રહેલા બાળકો પોતાની વિશિષ્ટ પ્રતિભાને બહાર લાવી શકે એ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું તેમજ સમાજના દાતાશ્રીઓના સન્માનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગામી બે માર્ચ બે હજાર પચીસના રોજ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળનો આડત્રીસમો સમૂહ લગ્નોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ.